ખૂબ જ લાંબી સફર હોય અને વચમાં કોઈ રોકટોક ન હોય તો ખાલી રસ્તા પર ઝડપથી ગાડી દોડાવવાની મજા અલગ જ હોય છે, પરંતુ ઘણી વખત ગાડી દોડાવવાના ચક્કરમાં લોકો રસ્તો ભૂલી જતા હોય છે અને ભૂલથી ખોટા રસ્તા પર ચાલ્યા જતા હોય છે. આવું ન બને એટલા માટે highway પર અલગ અલગ જગ્યા પર milestone પથ્થર લગાવવામાં આવેલા હોય છે. શું તમે જાણો છો કે આ milestone પથ્થરનો મતલબ? જો નહીં તો આ વિડીયો જરૂરથી જોજો. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક રસ્તો ભૂલી જતો હોય છે ને એવું આવું દરેક વ્યક્તિ સાથે થાય છે. ત્યારે આ રોડની સાઈડમાં લગાવેલા અલગ અલગ કલરવાળા milestones થી રસ્તો સરળતાથી જાણી શકો છો કે તમે કયા વે પર વાહન ચલાવો છો. જો તમે સડક પર યાત્રા કરી રહ્યા છો અને તમને પીળા રંગનો milestone પથ્થર દેખાય છે તો તેનો મતલબ એ છે કે તમે કોઈ સામાન્ય સડક પર નહીં પરંતુ રાષ્ટ્રીય રાજમાર્ગ પર ચાલી રહ્યા છો અને પીળા રંગનો milestone ફક્ત રાષ્ટ્રીય રાજમાર્ગ પર જ લગાવવામાં આવે છે. આ સાથે જ જ્યારે સડક પર તમે કોઈ લીલા રંગનો milestone પથ્થર દેખાય તો તેનો જોઈને તમારે હેરાન થવાને બદલે સમજી જવું કે તમે વાહન રાજ્ય માર્ગ પર ચલાવી રહ્યા છો. આ સાથે જ યાત્રા દરમિયાન તમે કોઈ સડક પર કાળા, વાદળી અને સફેદ રંગના પથ્થર લગાવેલા જોવા મળે તો સમજી જવું કે તમે કોઈ મોટા શહેર અથવા જિલ્લામાં આવી ગયા છો અને આવા milestone પથ્થર શહેરની અંદર લગાવવામાં આવે છે. ત્યારે જો તમે મુસાફરી દરમિયાન નારંગી રંગના milestone પથ્થર લગાવેલા જોવા મળી આવે તો તમે ગામડાની સડક પર ચાલી રહ્યા છો. આ વિડીયો જોયા પછી જો તમે મુસાફરી કરવા સમયે રસ્તો ભૂલી ગયા હશો તો milestone ના આધારે સરળતાથી જાણી શકો છો કે તમે કઈ સડક પર કેવી યાત્રા કરી રહ્યા છો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.